ઝાડ તો મોટી થઈ ગઈ છે, પણ વધારવા આવી જઈ છે ને મજૂર કરી આવવો પડશે, વઢાઈ દેવી પડશે મારો. એટલે હેડ તને બજારમાં જતા આવું અને શાકભાજી લેતા આવું ને વળતર ગામમાં નહીં ચાર પાંચ મજૂર કરતા આવું તે ઝાડ વાઢી કાઢે, વાઢીને પછી બેડે બેડે મેલે તે પછી ઘઉં બહુ વાવી દઈએ એટલે મારે શાંતિ થઈ જાય. અરે લાલ્યા, આ તાર ડબલું બબલું મેલ અને પોણી બોણી ભરતાવજે.
હા બાબા. લો બાબા.
હું બજાર જઈને આવું, પેલી ઝાડ વઢાવા આવી જઈ છે
હા
તે બજારમાં શાકભાજી લેતા આવું અને મજૂર કરતા આવું ગામમાં આપણે તે હું આવું તું વઢાઈ દઈએ પછી.
હા રેડો.
એ લાલ્યા, આ બધું સાઈડમાં કાઢજે, બધું શોખટ પડી મેલ્યું છે બધું રસ્તામાં.
હા બાબા. આ બાપા જેટલું બધું ભેગું કર્યું છે ભંગાર, એના કરતા ભંગાર ભંગાર આવે ને તો આપી દો.
એ તો ભંગારીઓ આવશે ને તો હાલી દેવું. તું તાર હાલ તો ભેગું કરીને મેલ,
આ ચોમામાં પલળે પલળે છે એટલે એવું થઈ જાય છે બધું.
તું ભેગું કરીને મેલે તો આવશે ને એટલે હાલી દઈએ છીએ.
હા રેડો.
હા, મજૂર મજૂર ગમવા જવું છે તે મળશે કે નહીં મળે હવે તો.
લે પછી બા જો હેડે યાર.
હા, બજારમાં શાકભાજી લેવા જઉં છું ને પેલી ઝાડ વઢાવા આવી ગઈ છે તે મજૂર કીધું કરતા આવું.
એવું છે
ઓહો,
તે તાર વઢાઈ કાઢો આમ
વઢાઈ કાઢવી છે ને વાઈ દેવું છે.
આમ કોક આવી ગયો પછી. હા
એટલે સગન, અલે હું પેલું ભૂલી ગયો, મારો છોકરો ઘેર એકલો છે છાપર, તે ઈવોની વર રાખજે હો.
હા બા. હા હા ઘેર.
ઓવા ઘેર એકલો છે તે એ બાદ નજર રાખજો.
હા, કશો વાંધો નહીં, જતા આવતો તાર.
અને પેલું હું કહેતો હતો કે ભંગારીઓ હોય ને તો મને સમાચાર આલજે, મારા ઘેર ભંગારાળું વધારે થઈ ગયું છે, ત્યાં છોકરો મને બોલ બોલ કરતો હતો તે આલી દઈએ.
હા, એવું છે.
ઓહો,
હાર હળો તને આપે તો કયો હો.
હાર હાર.
હા, જો તો તાર.
મને તો થાક લાગ્યો છે. હું બેહું તો જવા દે.
એ બાબા, ભૂખ લાગી છે, કોઈક નાસ્તા બાસ્તા કરો કે
અરે હા થાકી યાર, આજે ધરતી તો જવા દે.
તો ચાલે તો ભૂખ લાગી છે.
કરીએ તો હોટલ બોટલ ચા બા પીએ.
કરીએ હેરો આગળ.
જવા દે હોટલ.
અરે રે હોટલ બાબા.
આ ઉધારી બેલ લારી છે. આ ગલ્લા વાળાને કોઈ હાલવાનું છે?
ગલ્લા વાળો હાલા.
કાકા ચા બા છે?
લારી એક તો હેડતી હેડતી જાય, કોક મૂકવું પડશે નહીં તો.
તારી
હા, ઊભી કરી.
એ તાર ચા બા પીએ. ચા બા હારી બનાવો કાકા.
હા, બનાવીએ.
આ બાપા, કોક નાસ્તાનો કોક કરો, પડીકો બડીકો લઈ આલો,
દૂધ દૂધ થવા દે.
ભૂખ લાગી છે ને.
ચા પી લે.
જામો તો ના ધરાવાય, હજુ તો આ લારી લઈને જવાનું છે એટલે હજુ હેડેટ કરવાનું, પછી તો ચક્કર આવશે.
હા લઈ લે તાન હેડ. ચા બા
પડીકો,
પડીકો લઈ લે.
આ ભાઈ ભાઈ બે પડીકો થોડી આલજો.
હા,
હા, તૈયાર થઈ જાય
ચા તૈયાર થઈ જાય એમ હોય પછી જઈએ તો સારી જગ્યાએ બુની બુની કોક કરાવે.
તો એ કોક તો કરવું પડશે કે
કરવું તો પડશે જ કતાન.
પૈસા થઈ રહ્યા છે.
લ્યો કરક ચા.
કમ્પ્લીટ છે કા?
Complete complete.
ના પૈસા નહીં મળે.
રખ લે ભાઈ.
હું તારે પડીકું ખાવા નહીં. પડી પડીકું ખાઈ લે હેડો ને, તમારે ધક્કો મારવાનો.
ચા પી લો પછી ખાવું.
હું લારી બેહી રહ્યો.
હા, એટલે જ કહું છું બાબા, થોડું નાસ્તો બાસ્તો કરીએ. ચા જોરદાર બનાવી જો.
જોરદાર બનાવી છે ને.
હોવે,
હું નોમ ગલ્લા વાળો
લાવવાનું કોઈ પોસ્ટર બોસ્ટર મારેલું નહીં હોય તો.
નોમ વગરનો છે.
ભંગારની લારી દેખાય કે ભંગારની લારી છે લે.
અરે ભાઈ, આ ભંગારની લારી કણી છે?
મારી છે.
અરે ભંગાર ભંગાર વેચવા નીકળ્યા હોય તો આમ ફરવું પડે. આ તા હોટલે બેઠા બેઠા ભંગાર મળતું હોય.
એ છોકરા પેલા ભાડીનું છે.
હા,
બધા ભાઈ
ભંગાર આડતા બેઠા બેઠા મળતું હોય. મારે થોડું ભંગાર સાથે હાલવાનું છે.
કે બાપ છે ભાઈ?
આ પેલો ગલ્લો દેખાય ને, ઈકડોથી કેનાલ ઉપર અંદર છે.
હા ભાઈ, અમે આ ચા પીવા બેઠા, ચા પી લઈએ, પી લીધી છે, હવે એ બાપ જઈએ હતી.
તો મારો છોકરો ઘેર છે, તો તમારે એ બાજુ જતા જજો. તે મારો છોકરો ઘેર છે તે આવી આવે.
અને તમારું નામ શું છે ભાઈ? એવું કે તો પાવા મન
મારું નામ પશોબા.
બસો બા, વાંધો નહીં, વાંધો નહીં, તો અમે જઈએ બાપુ.
હા હો, હાર જોન તો એ બાજુ લઈ લેજો.
હાર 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 હાર.
હો.
કાકા, તમારે કોઈ હાલવાનું છે?
આ છોકરો, આ છોકરો
ભંગાર છે ભાઈ.
લાવો તા ને.
ચા ભંગાર લાવજો, લાવો. આટલું જ છે,
આટલું જ છે.
આટલું જ છે બાબા.
આટલું છે તો દસ રૂપિયાનું છે.
જે આવે હાલ દો ને.
વળતા લે, છૂટા નહીં અમાર પાસે.
બાબા ચા ના તો હાલ દ્યો.
ચા ના હાલવાના છે, વળતા લે જ નહીં ચાલે.
વળતા હાલા બધા ભેગા હાલજો જો.
હા, જવા દે, આપડે વળતા લે છે.
બાબા પેલા ભાઈ આયા હતા, કઈ ગયા છે કે વૈકન ભંગાર છે ઈવન ઘેર વૈકન જ બતાઈને ગયા છે.
છે બાજ જવા દે એવાની હેડ ફટાફટ.
હેડો ઈકન જઈએ તાન. યા બાપા કોક છે ઉભેટ ઉભેટ છે.
યા ઉભી લે,
લેતાય લેતાય નહીં, ઉભેટ ઉભેટ અને બે જો તો તે
જવા દે.
જોયો પાછું કોઈ આવતું.
એ ભંગાર આલો, ભંગાર.
ભંગાર ઉઘરા નીકળ્યા તો ભંગાર વેચવા નીકળ્યા
હું દેખાય છે તને?
યાર.
તું ભંગાર જેવો છે,
ભંગાર જેવા તો ભંગાર જેવા જ કહું કે આ થોડો કોઈ વેપાર થતો હોય.
ભંગાર જેવો છે, દાડો ખરાબ કરે છે જાનભાઈ. એ ઓય વાત કહું બસ હોય.
તો હા લ્યો.
એ છોકરા પેલા છોકરા કીધું તું લા ભાઈ પર ઘર શું આવ્યું?
ઓહો તો ઈવન હાલવાનો હતું. એક કામ કરો, પછી આગળ જતા હોય ગલ્લો છે, ગલ્લા પાછળ ઈવન ઘર છે, ઈવન ભંગાર હાલવાનો હતું.
હાલવાન છે ને.
ઓહો
હાર તું જા, આમ કોઈને હોમો મળતો ના, કોકનો દાડો ખરાબ કરવા.
નાસ્તો બાસ્તો કરાવો, તમે તો ચા પાઈ દો.
અલ્યા નાસ્તામાં નાસ્તામાં મને ભોય ના નાખ્યું તું.
આ ગલ્લો આવ્યો, ભૂખ લાગી છે યાર, ધક્કો મારી મારી ભૂખ લાગી છે.
તું કમાવા નહીં
નાસ્તો કરાવો કે
વર્ત કરીએ તો
હવે તો નાસ્તો કરી જઈએ, પૂછતા જઈએ.
પૂછાય પેલા છોકરા
હેડો નાસ્તો કરતા જઈએ કો.
તું કરતા માર નહીં કરો, જે ખાવું હોય લેતાય.
લાવો દસ રૂપિયા, દસ રૂપિયા લાવો.
દસ રૂપિયા નહીં ચાલીએ છે વર્ત.
ના ના, આ ભાઈ એ પાર્લે આલજો. પાર્લે નહીં, બીજું કોઈ નહીં ખાવા જેવું? બોલ્યો છે? હા તે હાલો, પૈસા વળતા આલ્યો હોય જીએ જીએ. અને પેલા પૈસા પણ ઘરે આટલામાં છો છો
આમાં શેડી રહ્યું પણ લારી નહીં જાય.
શેરી છો લારી નહીં જાય એવી? હે બાપા, ઓય તો લારી નહીં જાય એવી,
હા જેટલા જાય એટલા ગાલ,
પણ જાય એવી જ નહીં.
પણ જવા દે કે તું
જવા દઉં, કેટલા જાય છે?
જેટલા જાય એટલા જવા દે. એ પછો ડોહોય શિખર કેટલો રહ્યો છે.
અરે બાપા પથરા આયા
બસ હેડતા ના મું
હેઠા.
હેડતા તે હેડતા જ કરતા
હેલો,
હું નહીં ઉપર પાછો.
સારું, હું ઉપાડી લે. હેડો તો ખરા, હેડો.
હા લેડો.
લારીમાં કોઈ થઈ ના જાય.
લે છોકરા,
હા બાપા,
આ પત્રો એ ભંગારનો જ છે કે
ભંગારનો તો શું.
આયા લઈ લઈએ વર્ત. લે પેલા પેલો પછો ડોહો પછો ડોહો કીધું, શું કીધું?
ઓ ઓ
એ જવું પડશે આપડે.
હેડો હેડો, આગળ પૂછીએ કોઈ હોય તો, નકર ના જવા પછી કોક તો કરવું પડશે કે.
ખોલી લેવાનો પત્રો ના મળે તો. હા લેડો. કોઈ છે
બોલો.
પેલા પૈસાબાન ઘર?
હાર્યું છે એમ ઘર.
અરે પેલું ભંગાર આલવાનું કહેતા હતા.
હોવા હોવા, હાર્યું ભંગાર તો.
તો
હા, બધું જો.
આ પચાસ રૂપિયાનું છે છોકરા, પચાસ રૂપિયા હાલ દેજે, જે ફટાફટ લઈ લે.
પચાસ રૂપિયા નહીં, પચાસ રૂપિયામાં તો આલુ રે નહીં અમાર.
અલે તારા બાપાની વાત થઈ જઈ છે.
મારા પપ્પાએ કીધું તું કે બસો રૂપિયા લેજે.
અલે પણ પચાસ રૂપિયાનું જ છે.
પચાસ રૂપિયા નહીં, બસો રૂપિયા આપો તો ભંગાર આલવું છે, નકર નહીં આલવું અમારે.
અલે આ તો થોડું એક છે યાર,
આટલામાં ત્યાં ભાઈ કોઈ ના આવે યાર.
બસો રૂપિયા કીધા હતા મારા બાપાએ કે બસો માં આપી દેજે.
પણ ભાઈ
તું રાખતા ને અમારે તો નહીં લેવું.
જવા હેડો તમે બાપા.
ઓયા છોકરા
બાપા કોઈ કોઈ છે હેરોઈન.
શું હો બોરે એક આ તો પાંચસો રૂપિયા આવશે આપડો.
તાન બાપા જોરદાર કોળી છે, વજનદાર છે.
એક કોમ કર, તું એને બસો રૂપિયા આલ દે ને ભંગાર લેતા, હું હોય ઉભો રહું.
હા એવું કરશું તે તમે તમે ફોન કરો, તમે નેકાવાનું કરો, હું
હાવ એને બહુ હાલ. હાર તું જલ્દી લઈ લે.
હવે એટલે કોઈને ખબર ના પડતી ભંગારમાં લાયા છીએ.
હા તું હાલ દે ફટાફટ ભંગાર.
હા
બહુ
એ ભાઈ શું છે રે?
બોલો.
લે જે ભાઈ તને હલ્દી જે બહુ હે.
બસો આપી દેતા તો લઈ જાઓ બધું ભંગાર.
ભાઈ સીતાએ સીતાએ તો કેટલા રહ્યા? લે ભાઈ આ બસો.
તો શાકભાજી બાકભાજી બધું આવી જાય છે. અમારા બાપા ના લે ને તો
હેલો તાન ભાઈ, અમે આ લઈને જઈએ એવું તાને.
હા
આમ બીજું થોડું ઘણું ભેગું કરી રાખજો.
મહિના શેરી આવજો, બીજો આટલું ભંગાર થઈ જાય છે આપડે.
વાંધો નહીં, મહિના છે આવશું તો કોઈ સારું સારું રાખીએ. ટાયર પણ એમાં યાર અમને મળતર નહીં મળતી એટલી બધી.
એવું છે ના?
ઓહો તારે યાર મહેનત કરી એટલે કોક તો મળવું જ જુઓ કે યાર.
હા રેડો તા વાત સાચી છે.
હા હેડો તમે પાછા આવજો.
હા હા
હા
આ તો પૈસા.
રૂપિયાની ગોળી લઈ લીધી છે.
અરે બાપા આ લઈને આવ્યો,
હ અરે નાક બધું હોય તાને આઈ ના જાય આવ્યો ના તો પચાસ રૂપિયા ના આવું.
નાખી દેવું છે.
આ કોળી જો ખાલી ઓમ
જોરદાર કોઈ આ થાય જો બાપા, પણ તો કિંમત કેટલી હ
તાને આ બધું પડી રહ્યું. આ જો આયર્યું ને કોક
યા ભલે બાપા.
આયર્યું ને, તું કોળી લઈ લે ને હું હારીએ લઈ લઉં.
અરે બાપા આ તો શું કરવાનું છે?
અલ્યા ભંગારમાં જ હવે હેડ
હેડો તાન ચાલશે.
ચાલશે ને.
હવ હવ વજન થઈ ગયો આપણો.
ચોરી કરવામાં તો આપણે બે માસ્ટર છીએ.
હવ હેડો હેડો હેડો.
અલે લાલ્યા,
હા બાપા,
શું કરે છે?
કોઈ હું આ બાજુ તો ભંગાર વાળો આવ્યો તો તે ભંગાર આપી દીધી.
હા હાર તે હું પેલો ગામમાંની મજૂર મજૂર કરીને આવ્યો છું ને, તે શાકભાજી લાવે તું આ બાણ બાણ થોડો ફાળ.
હા
આ કોળી પેલું પડી હતી મેલી હતી તેની.
વાંચો બાપા.
ઓવે ઈકન પડી હતી જો,
અલે બાપા હોય તો કોળી જ નહીં,
આ કોળી થી ઈકન જ મેલી હતી, શું જઈતાન?
કોળી નહીં.
હા
આ તો પેલા ભંગાર વાળા બસો રૂપિયા આપ્યા.
બસો રૂપિયા લે.
તાણ
લે આ ભંગાર તો સો રૂપિયાનું જ હતું, બસો રૂપિયા લે તે આ તો કોક લાગે છે કોક ડખો જ કર્યો લાગે છે ને.
એવું છે?
ઓહો, ભંગાર તો તાર બાટલા હતા મોય કેટલા આવો તો આઈ આઈને સો રૂપિયા આવો.
એને બસો રૂપિયા આપ્યા, અમુક બસો રૂપિયા આપો તો ભંગાર આલુ, નકર નહીં આલવું.
તો બસો રૂપિયા આલ્યા તો કોક નવું કરી ગયો લાગે છે. તે ભંગાર વાળો તો કોળી નહીં લઈ ગયો તાન. ચાલો આવ્યો તો ભંગાર વાળો
ભંગાર હા હા બે ત્રણ મિનિટ થઈ જશે. આ બાજુ જોયું છે, હજુ રોડ પર નહીં પોક્યો હોય.
તો લે હેડ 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 એને પકડીએ, હેડ હેડ હેડ.
આમ કોરી લઈ ગયો છે.
એ રોજ લઈ ગયો.
બાપા, આપડે આવું પાછું હોય આપવું નહીં.
હા,
અરે બાબા કોરી અરે યાર
અરે આ કોળી જોતી લઈને આવેલા તા એ? આ કોળી મારા, આ કોળી મારી હતી તો એ શું લે આ લઈને આવતા રહ્યા છો?
આ તો કોળી તો આ તો હોય પડી હતી.
ઓય ફરીથી યાર રસ્તામાં.
એટલે રસ્તા પડી હોય એટલે તમારે લઈને આવતું રહેવાનું.
શાનું કરવાનું?
અરે ભાઈ, રસ્તામાં તો આવું નહીં હોય કોરી.
હું એટલે રસ્તાનો માલ તમારો છે બધો, નવાઈ જ નહીં તે.
નવાજ નહીં તાન.
ના ના ના, કોળી લાય ભાઈ, હટ.
કોરી લાવો.
તારું શું નામ લખેલું છે?
ભાઈ,
અને પણ કોળી તું મારા ઈકનો પંખા લેવા આવ્યો તો કોળી તો મારી છે.
અરે ભાઈ, તમારે ઘર.
જા ભાઈ, ઓછી આ કોળી અમારી જાતો
અલે આ શોથી લાયો આ બધું?
આ ક્યાંથી લઈને આવતો રહ્યો લે?
આ ચિકન શોથી લાયો છે બધું?
આ આ તો પેલું અલે યાર, આ પણ આ મારા છોકરો પેલો કસરત કરતો એટલે લઈને આવતો રહ્યો લે.
અલે યાર સગનભાઈ જોજો આ તમે આ કોળી લઈને આવતો રે, ભંગાર લેવા આવ્યો છો. અલે
છોકર તમારું છે.
અલે તને મોકલ્યો તો હોય ભંગાર લેવાનું, તું આવું કરી દે, તું ચોરી કરવા આવ્યો?
આ બધું લઈ લઈને હેડ્યો આવે છે તે ના પાછી એ કોળી લાયકી યાર,
હા,
અરે ભાઈ, રવા દે લે.
અલે.
લાવો.
કોળી લાય. હું
આ.
આ એવું લાગતા હતા.
અહીંથી આ ભંગાર લેવા આવ્યો છો તે અહીંથી ફરવાનું કરો, અહીંથી કોઈ આવતો ના હું ફરીથી.